જય ભીમ! બ્લુ આઈ ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આજના આ સમૂહ લગ્નની અંદર વિશેષ ઉપસ્થિતિ એવા ગુજરાતનું ગૌરવ મારા સાથી ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા, આ શહેરના મંત્રી એવા અમારા પૂર્વ કાઉન્સિલર હિરેનભાઈ, ચેરમેન શ્રી મુકેશભાઈ, કાઉન્સિલર શ્રી દિલીપભાઈ, નીતાબેન, મીનુબેન, અમારા બકુલાબેન, કાઉન્સિલર શ્રી દિવ્યાબેન, ઉષાબેન, અમારી સંગઠનની સૌ ટીમ, ઓટો વોર્ડના પ્રમુખ વિપુલભાઈ, મયુરભાઈ, વિશાલભાઈ, રતનભાઈ, અમારા લક્ષ્મીકાંત અને જયેન્દ્ર અને આપ સૌ મહેમાનો. આ પત્રિકા વાંચતો વાંચતો એક સરસ લાઈન લખી છે. જેણે પણ પત્રિકા બનાવી છે એ પત્રિકા બનાવવાના અભિનંદન આપી છે. સરસ લાઈન લખી છે, દીકરીને ઓઢાડી પાનેતર, કરીશું તેના સુખનું વાવેતર. દીકરીને ઓઢાડી પાનેતર, કરીશું તેના સુખનું વાવેતર. આમાં જાનમાં કેટલા લોકો આવ્યા છે? જાનમાં દીકરી પક્ષે કેટલા છે? અને ખાલી સમૂહ લગ્નમાં આવ્યા કેટલા લોકો છે? આ બ્લુ આઈ ફાઉન્ડેશનને જે વિચાર આવ્યો છે એ વિચાર
વાલ્મીકી સમાજના સમૂહ લગ્નમાં આપણા સાથે મંચ પર ઉપસ્થિત ગુજરાત રાજ્યના સહકારી મંત્રી અને અમદાવાદ શહેરના પૂર્વ અધ્યક્ષ અને અમારા સૌના માર્ગદર્શક એવા જગદીશભાઈ પંચાલ, શહેરના મંત્રી હિરેનભાઈ, આ વિધાનસભાના સૌ કાઉન્સિલરો, ભાઈઓ અને બહેનો અને મારા વાલ્મીકી સમાજના જે આટલું સરસ સુંદર આયોજન કર્યું છે, કોઈ કહી ના શકે કે આ વાલ્મીકી સમાજના લગ્ન છે, એવા સુંદર આયોજન કર્યું છે. એવા આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.